નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે લોકસભા ચૂંટણી પહેલાં આવી ખુશીની ખબર, ખુશખબર આવી છે. મિત્રો, રાજ્ય સરકારે કરાર આધારિત કર્મચારીઓને કરશે કાયમી, જ્ઞાન સહાયક થશે કાયમી. હાઈકોર્ટે આપ્યો આદેશ. કરાર આધારિત જે કરાર આધારિત જે કામ કરી રહ્યા છે તે તે તેઓને કાયમી કરવા માટે હાઈકોર્ટે આપ્યો આદેશ. તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં તમે મિત્રો અમારી જે વોટ્સઅપ ગ્રુપ GUJARATI SAHITYA WITH NIKUNJ અને ટેલિગ્રુપ બનાવવામાં આવ્યું છે, તો બંને જગ્યાએ અવશ્ય જોઈન થજો. લિંક લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. કોઈપણ ભરતી આવી, કોઈપણ પરિપત્ર આવે, કોઈપણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમામે તમામ માહિતી સાચી સરળ માહિતી મળતી હશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો વીડિયો શરૂઆત કરી છે મિત્રો. લોકસભા ચૂંટણી પહેલાં જે આદેશ આપવામાં આવ્યો છે કે જે કરાર આધારિત કર્મચારીઓ છે એમને કાયમી કરવા માટે જસ્ટિસ એમ બી શાહ કમિશને ગુજરાત સરકારને વિસ્તૃત રિપોર્ટ આપ્યો છે અને કાયદા પંચે કહ્યું કે કરાર આધારિત નિમણૂક બંધ કરો અને આઉટસોર્સને કર્મી નિયમિત કરો. તો મિત્રો, કરાર આધારિત જે પણ કરાર આધારિત કામ કરી રહ્યો છે તે બંધ કરીને આઉટસોર્સ કર્મીઓને નિયમિત કાયમી કરો એમ આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ પાર્ટ ટાઈમ નિમણૂક નિયમિત કરવા યોજના બનાવવા પંચ સૂચન કર્યું છે. કોઈપણ પ્રકારના કાયદાકીય નિષ્ણાતોની સેવા કોન્ટ્રાક્ટ અને ફિક્સ વેતન ઠીક નથી, બંધ કરો અને જવાબદેહી વગરના સર્વિસોની વહીવટીતંત્ર દૃષ્ટિ સરકાર દરેક પક્ષ દાખલ. તો મિત્રો, કોઈ જે કરાર કર્મચારીઓને કરાર જે કાયમી કરવા માટે હાઈકોર્ટે એટલે કાયદા પંચે આપ્યો મહત્વનો આદેશ. આવી આ ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો અને અપડેટમાં ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો. મળીશું આવનારા વીડિયો સાથે. Thank you very much.